સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ ફેસબુક પ્રોફાઇલ ફોટો ચેન્જ કેવી રીતના કરવો. હા મિત્રો, તમે પણ ફેસબુક આઈડીનો પ્રોફાઇલ ફોટો બદલવા માંગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફેસબુક એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. તમે જેવા ફેસબુક એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે, તો તમારે અહીંયા પર પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો અહીંયા પર મારો પ્રોફાઇલ ફોટો બતાવી રહ્યો છે. પ્રોફાઇલ ફોટોને ચેન્જ કરવા માટે તમારે કેમેરા પર ક્લિક કરી લેવાનું છે. તમે જેવા કેમેરા પર ક્લિક કરશો ત્યારે તમારા જેટલા બી મોબાઈલના ફોટા હશે એ બધા ફોટા અહીં બતાવશે. તો તમારે અહીંયા પર એક ફોટાને સિલેક્ટ કરી લેવાનો છે. મેં અહીંયા પર આ ફોટો સિલેક્ટ કરી લીધો. ફોટાને સિલેક્ટ કર્યા પછી તમારે સેવ પર ક્લિક કરી લેવાનો છે. જેવા તમે સેવ પર ક્લિક કરશો ત્યારે તમારા ફેસબુક આઈડીનો પ્રોફાઇલ ફોટો ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા મારો ફેસબુકનો પ્રોફાઇલ ફોટો ચેન્જ થઈ ગયો છે. આવી જ રીતે તમે પણ ફેસબુકનો પ્રોફાઇલ ફોટો ચેન્જ કરી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.